પંચમહાલના જીવાદોરી સમાન પાનમ ડેમમાં છલકાયો. પાનમ ડેમના 98% પાણીથી ભરાઈ ચૂક્યો છે, ત્યારે પાનમ ડેમના સાત દરવાજા ખોલવામાં આવ્યા. તો આવો જોઈએ એક રિપોર્ટ. પાનમ ડેમમાં પાણીની આવક ભરપૂર થઈ રહી છે, ત્યારે જળાશયના સાત ગેટ 8 ફૂટ ખોલીને 7,08,356 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. ડેમનું રૂલ લેવલ જાળવી રાખવા માટે ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું. જળાશયમાં 6,07,682 ક્યુસેક પાણીની આવક નોંધાઈ. જળાશયના ઉપરવાસમાં સતત પાણીની આવકને લઈને ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે. જળસપાટી 127.20 સેન્ટીમીટરે પહોંચી છે. ડેમમાં પાણીની નવી આવક હાલ પણ શરૂ હોવાથી તબક્કાવાર પાનમ નદીમાં પાણી છોડાશે. નદી કિનારાના 27 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. પાનમ ડેમનો નજારો અદ્ભુત હોવા સાથે સહેલાણીઓ ઉમટી પડ્યા. જિલ્લાના પાનમ ડેમ, હડપ ડેમ, દેવ ડેમ, કરા ડેમ તેમજ મહીસાગર જિલ્લાના કડાણા ડેમમાં સતત પાણીની આવક લઈને નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે.
ઉપરવાસમાં ભારે વરસાદના કારણે પાનમ નદીમાં સતત પાણીનો પ્રવાહ ચાલુ હોવાના કારણે પાનમ ડેમનું રૂલ લેવલ જાળવી રાખવા માટે ડેમના સાત ગેટ 8 ફૂટ ખોલીને 78,356 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે અને હાલમાં ઇનફ્લો 67,800 ને 67,782 ક્યુસેક છે, જેથી કરીને નદી કિનારાના ગામોને એલર્ટ તૈયાર કરી દેવામાં આવે છે અને હાલમાં પણ પાણીની સતત આવકને તબક્કાવાર પાણીનો પ્રવાહ વધારે છોડવામાં આવશે. એ રાઠવા, મદદનીશ ઇજનેર.